જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ માતા મેલડીને જાગૃત કરવાના મંત્ર વિશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હું તમને જણાવી દઉં માતા મેલડીને જાગૃત કરવાના મંત્ર વિશે. તો એના પહેલાં આ મંત્રની શું વિશેષતા છે અને શું મહિમા છે આ મંત્રનો, એ પણ તમને આ વિડીયોને અંત અંત સુધી જોશો તો તમને પૂરેપૂરું જ્ઞાન મળી જશે. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમને હું વાત કરું કે જે હું તમને આ મંત્ર જણાવવા જઈ રહ્યો છું એ બહુ જ શક્તિશાળી મંત્ર છે. અને બીજું કે સાબર મંત્ર છે, એટલે કોઈ પણ વ્યક્તિ આ મંત્રનો લાભ લઈ શકે છે. બરોબર, એવું હોતું નથી કે ભુવાજી જ કરી શકે કે તાંત્રિક જ કરી શકે. નાનો મોટો માતાજીનો સેવક હોય, શ્રદ્ધાળુ હોય, એ પણ આ મંત્ર જપીને, આ મંત્ર સિદ્ધ કરીને માતાજીના આશીર્વાદ લઈ શકે છે અને માતાજીના શરણોમાં જઈ શકે છે. તો ચાલો મિત્રો, આજે હું તમને મંત્ર પણ જણાવવાનો છું અને વિડીયોને અંત સુધી જોવો. બીજું કે વિડીયોને વધુને વધુ શેર કરો, જેના લીધે ચૈત્ર મહિનો આવે છે, ચૈત્ર મહિનાનો સ્પેશિયલ મંત્ર તમને તમારા માટે તંત્ર મંત્ર સાધના લઈને આવવાનો છું. એક એક બધા જ દેવી દેવતાના તંત્ર મંત્ર તમને હું આપણી ચેનલ ઉપર આ ચૈત્ર મહિના માટે આપવાનો જ છું. તો વિડીયોને અંત સુધી જોવો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, તમને જણાવું કે આ મંત્ર કઈ રીતે સિદ્ધ થાય છે. બરોબર, તો મિત્રો કંઈ ખાસ છે નહીં, કેમ કે સાબર મંત્ર છે, સ્વયં સિદ્ધ મંત્ર છે. બરોબર, તો આમાં કોઈ બેનિફિટ જ છે એમ, તમને નુકસાન આવશે એવી કોઈ વસ્તુ છે જ નહીં. એટલે જ હું તમને આપવા માગું છું અને તમે બધા માં મેલડીના આશીર્વાદ પ્રાપ્ત કરો એવી મારી ઈચ્છા પણ છે. તો સૌપ્રથમ મિત્રો, તમારે શું કરવાનું છે કે ચૈત્ર મહિનાની નવરાત્રિ તમને બધાને ખ્યાલ જ હશે કે નવ એપ્રિલથી સ્ટાર્ટ થાય છે, ત્યારથી તમે આ મંત્ર સિદ્ધ કરી શકો છો. ચૈત્ર મહિનાની જે નવ દિવસની નવરાત્રિ હોય એમાં આ મંત્ર સિદ્ધ કરો તો તમને એવા સારા એવા બેનિફિટ મળશે. બરોબર, શું કરવાનું છે તો તમને જણાવી દઉં. તમારે એક તુલસી અથવા તો રુદ્રાક્ષની માળા લેવાની છે. મંત્ર તમને હું આગળ વિડીયોમાં જણાવવાનો છું. બરોબર, અને માતાજીના તમારે આ મંત્ર જે તમને આપું છું એ તમારે નિત્ય એકસો આઠ વખત જપ કરવાના છે અને તેલ ગુગળનો હોમ કરવાનો છે અને આવું નિત્ય તમારે કરવાનું છે અને નવ દિવસ કરવાનું છે. બીજું તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે અને સમયગાળો એક જ રાખવાનો છે. મંત્ર જપ કરવાનો સવારે કરો તો સવારે જ અને સાંજે કરો તો સાંજે. ઉદાહરણ તરીકે તમે સમજી લો કે તમે સવારે કર્યું, નક્કી કર્યું કે સવારથી મંત્ર જાપ કરવાનો છે પહેલાં નવરાત્રિના દિવસથી, તો તમારે સવારે વહેલા ઉઠી નહીં ધોઈ પવિત્ર થઈ માતાજીને જે પણ તમે પૂજાપાઠ કરો છો, દેવા ભક્તિ કરો છો, એ કર્યા બાદ માતાજીનું જે પણ તમે તમારું જે રૂટીન છે એ પૂરું કરી પછી આ માતાજીનો મંત્ર લઈ અને તમારે બેસી જવાનું છે. મિત્રો, મંત્ર જે છે એ તમારે પહેલાં કંઠસ્થ કરી લેવાનો છે, ત્યારબાદ જ તમારે માળાઓ કરવાની છે. એનું કારણ એ છે કે તમે જો મંત્રમાં ભૂલ કરશો બોલવામાં તો મંત્ર સિદ્ધ થતો નથી. તો ચાલો મિત્રો, હવે હું તમને એ મંત્ર જણાવી દઉં, ત્યારબાદ તમારે શું કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે એ પણ સરળ ભાષામાં સમજાવું છું. તો મંત્ર તો તમને હું જણાવી દઉં, તમને વિડીયોમાં પણ દેખાવશે. તો ચાલો મિત્રો, પહેલાં હું તમને મંત્ર જણાવું. તો મિત્રો, મંત્ર કંઈક આ પ્રકારનો છે. ચંડી ચંડી મહાચંડી, નવદુર્ગા નવખંડી, મલાવરાના મોલવાળી, ઉગતા સૂરજની બેસનારી, જાગ જાગમાં મેલડી, ન જાગે તો નિરંજન પુરુષની દુહાઈ ફરે, બાળનાથ અંગૂઠિયાની સમસ્યા ફરે. ફરીથી એકવાર તમને જણાવું છું. ચંડી ચંડી મહાચંડી, નવદુર્ગા નવખંડી, મલાવરાના મોલવાળી, ઉગતા સૂરજની બેસનારી, જાગ જાગમાં મેલડી, ન જાગે તો નિરંજન પુરુષની દુહાઈ ફરે, બાળનાથ અંગૂઠિયાની સમસ્યા ફરે. તો મિત્ર, આ મંત્ર છે મા મેલડીનો સાબર મંત્ર છે, મેલડી માને જાગૃત કરવાનો મંત્ર છે. વિધિ તમને આગળ જણાવી દીધી. આ મંત્રને નિત્ય એકસો આઠ વખત જપ કરવા અને તેલ ગુગળનો હોમ કરવો. આ રીતે કરવાથી મા મેલડીની જાગૃતિ થઈને ફળદાયી બને છે. બીજા કોઈ મંત્ર કરતા પહેલાં આ મંત્ર એકતાલીસ દિવસ સુધી દરરોજ એકસો આઠ વખત જપ કરવાથી દેવ જાગૃત થાય છે અને કૃપા કરે છે. પછી બીજા સાધના મંત્રની સાધના કરવાથી પણ સિદ્ધિ મળે છે. કહેવાનું એમ થાય છે મિત્રો કે કોઈ પણ જો તમે માતા મેલડીના ઉપાસક છો તો તમે આ મંત્રથી શરૂઆત કરો, ત્યારબાદ તમે કોઈ પણ મંત્ર સાધના શરૂ કરશો તો સો ટકા એમાં સિદ્ધિ મળવાની નક્કી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. અને જો તમે પણ આવા તંત્ર મંત્રવાળા વિડીયો, માતાજીને સાબર મંત્રોમાં રુચિ ધરાવો છો તો આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે અને લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એમાં જઈને જો તમારે પીડીએફ અગિયાર પીડીએફ ફાઇલો તમારે જોઈતી હોય અને તમે પણ તંત્ર મંત્રમાં રુચિ ધરાવો છો અને તમારે પણ અગિયાર પીડીએફ જોતી હોય તંત્ર મંત્રની, તો આપણા જોડે અવેલેબલ છે. તો કોન્ટેક કરો, તમને ત્રણ ત્રણસો પચાસમાં અગિયાર પીડી પીડીએફ બુક ત્રણસો પચાસ રૂપિયામાં અગિયાર પીડીએફ બુક તમને મળી રહેશે આપણે ચેનલ ઉપર. કોન્ટેક કઈ રીતે કરવાનો છે, તો તમારે શું કરવાનું છે, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે, વોટ્સઅપની લિંકમાં જોઈન થઈને મેસેજ કરવાનો છે, તમને દસ પંદર મિનિટમાં એ અવેલેબલ થઈ જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.